તો ડભોઈ તાલુકાના યાત્રાધામ ચાંદોદ ખાતે છેલ્લા દસ દિવસથી ગંગા દશહરા પર્વની ઉજવણી કરવામાં આવી હતી, જેના અંતિમ દિવસે મહોત્સવની ભક્તિભાવપૂર્વક પુર્ણાહુતિ થઈ હતી. ગંગા દશેરાના અંતિમ દિવસે યાત્રાધામ ચાણોદ ખાતે રાજ્ય શિક્ષણ મંત્રી કુબેર ડીંડોર, ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતા અને વડોદરા જિલ્લા કેળવણી મંડળના પ્રમુખ શશિકાંતભાઈ પટેલ, જ્યારે ડભોઈ તાલુકાના કુબેર ભંડારીના સોમનાથ ઘાટ ખાતે બોલિવૂડના સુપ્રસિદ્ધ ગાયિકા અનુરાધા પોડવાલ સાથે ભાજપના આગેવાન પરિન્દુ ભગત સહિત હજારો સંખ્યામાં શ્રદ્ધાળુઓ સાંજે મહાઆરતીમાં જોડાયા હતા. દક્ષિણ પ્રયાગ તીર્થ ક્ષેત્ર ચાંદોદ ખાતે દસ દિવસીય ગંગા દશહરા મહોત્સવમાં ઐતિહાસિક મલ્હાર રાવ ઘાટના કિનારે સાંજના સમયે યોજાતી મહાઆરતી સાથે નર્મદા સ્નાન અને પૂજન અર્થે દેશભરમાંથી રોજે રોજ સેંકડો શ્રદ્ધાળુઓએ પધારી પુણ્ય લાભ લીધો હતો.
આ સનાતન હિન્દુ સંસ્કૃતિનું આસ્થાનું કેન્દ્ર છે.
ત્રણસો ને પાસઠ દિવસ નિત્ય કર્મ અનુસાર થાય છે, પરંતુ આ આરતી કે પૂજા નિમિત્તે અમારી કોઈ વેબસાઇટ નથી, અમારી કોઈ ચેનલ નથી કે અમારું કોઈ ઓનલાઈન એકાઉન્ટ નથી, એટલે કોઈએ પણ ભ્રમિત થવું નહીં.
જ્યારે કહેવાય છે કે ગંગામાં સ્નાન કરવાથી પાપોનું ના દૂર થાય છે, તાપીમાં તર્પણ કરવાનું કરવાથી પાપોનું દૂષણ થાય છે અને અહીંયા નર્મદા મૈયાના માત્ર દર્શન કરવાથી પાપોનું હરણ થાય છે. એવો આ ચાણોદનું આ ધામ છે. અહીંયા તર્પણ આપણા પૂર્વજો બધા જ એના તર્પણ કરવા માટે પણ અમારા આદિવાસી સમાજના અને જનરલી બધા જ હિન્દુ સમાજના વડીલો અહીં આવતા હોય છે. આજે આ ચાણોદ મુકામે દસ દિવસીય જે પર્વ ગંગા દસરાનું ધામધૂમથી જે ઉજવણી થઈ અને દરરોજ સાંજે એ આ ગંગા દસરાની આરતી જે થઈ એમાં આપણા અબાલ વૃદ્ધ વડીલો, જે ધર્મપ્રેમી, પ્રજાપ્રેમી, કલાપ્રેમી, સંસ્કૃતિ પ્રેમી, મારા બધા જ ધર્મપ્રેમી લોકો એમાં સહર્ષ ભાગ લીધો છે. આજે પણ મોટી સંખ્યામાં બધા વડીલો અહીં ઉપસ્થિત રહ્યા અને આજે છેલ્લો અંતિમ દિવસ હતો. અંતિમ દિવસે હું પણ આ જે આરતીનો લાભ લેવા માટે પધાર્યો છું અને એમાં મારા સાથી ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ, અમારા સાંસદ શ્રી જસુભાઈ રાઠવાજી પણ પધાર્યા હતા અને બધા જ અમારા અહીંયા અહીંયા પદાધિકારી, અધિકારી અને બધા જ મિત્રો અને અમારા સંતો મહંતોના દર્શન કરીને આરતીનો અમે લાભ લઈને અમે પણ હું પણ ધન્યતાનો અનુભવ.
આગેવાનો દ્વારા આ આયોજન કરવામાં આવે છે. જેઠ સુદ એકમથી જેઠ સુદ દસમ એટલે કે ગંગા દશેરા. અને આ દસ દિવસમાં નર્મદાને મળવા માં ગંગાજી આવતા હોય છે અને આ ગંગા દશેરાનું એક અલગ જ મહત્ત્વ છે. અહીંયા જેમ કહેવામાં આવ્યું કે ગંગાનું સ્નાન કરવાથી, તાપીનું તર્પણ કરવાથી અને મા નર્મદાના દર્શન કરવાથી એક સરખું પુણ્ય મળતું હોય છે. મને હું તો સદભાગી એટલો છું કે આ વિસ્તારનો ધારાસભ્ય છું, આ વિસ્તારની સેવા કરવાનો, મા નર્મદાની સેવા કરવાનો અને ખરેખર તો નર્મદાનો નિવાસી પણ છું કે શિનોર મારું વતન છે, એ નર્મદા કાંઠે છે અને જે ભૂસાપડિયાના ઘાટે ગંગા દશેરા ઉજવાય છે શિનોરમાં, એ ભૂસાપડિયામાં મારું ઘર પણ આવેલું છે. પણ જ્યારથી અહીંયાનો ધારાસભ્ય થયો છું ત્યારથી ગંગા દશેરાની શરૂઆત અને પૂર્ણાહુતિ બંને મારી હાજરીમાં અહીંયા કરવામાં આવે છે. એટલે સદભાગી છું કે મા નર્મદાના ચૂંદડી અર્પણ કરવાની હોય, માનો અભિષેક કરવાનો હોય, માની આરતી ઉતારવાની હોય, એ તમામ સદભાગ્ય.